નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જીલ્લા ASP સંજય કેશવાલા અને ટાઉન પીઆઈ ડી કે ગોહિલ અને તેમની ટીમે થોડા દિવસ અગાઉ દેવરાજધામ નજીક મિલન ગેસ્ટહાઉસમાં સંયુક્ત રેડ કરી દેહ વેપારનો પર્દાફાશ કરી સંચાલક ભંવરસિંહ અનારસિંહ રાવ તેના સ્ટાફ સહિત બે ગ્રાહકોને રંગે હાથે દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલના આદેશ અનુસાર મોડાસા ટાઉન પોલીસે ગેરકાયદેસર દેહ વ્યાપારમાં કુખ્યાત બનેલ ભંવરસિંહ અનારસિંહ રાવ સામે પાસા હેઠળ દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટને મોકલી આપવામાં આવી હતી. ત્યારે મેજિસ્ટ્રેટ પ્રશસ્તિ પારીખે અનૈતિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ ભંવરસિંહ રાવના ગુનાહિત ઇતિહાસને ધ્યાને લઈ તેની પાસા મંજૂર કરતા ટાઉન પોલીસે ભંવરસિંહ રાવને સુરત મધ્યસ્થ જેલમાં ધકેલી દીધો હતો. મોડાસા ટાઉન પોલીસ સહિત અરવલ્લી જિલ્લા પોલીસ તંત્રએ બુટલેગરો અને અસામાજિક તત્વોને ઝડપી પાડી પાસા હેઠળ કાર્યવાહી કરતા ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.